જૂનાગઢ જીલ્લાના અનેક ગામોમાં મેઘો મૂશળધાર જોવા મળ્યો, ત્યારે ભારે વરસાદથી ગાઠીલા ગામ નજીકનો કોઝવે ધોવાયો છે. ત્યારે ગાઠીલાથી નવાગામ તરફ જવાનો કોઝવે પાણીમાં ધોવાઈ ગયો છે. ત્યારે કોઝવે ધોવાતા ગાઠીલાના અનેક ગામો સાથે સંપર્ક કપાઈ ગયા હતા. ત્યારે હજી તાજેતરમાં જ આ કોઝવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ નવનિર્મિત કોઝવે ધોવાતા કોઝવેના કામમાં ભ્રષ્ટાચારના ભણકારા થઈ રહ્યા છે. મહત્વના સમાચાર જૂનાગઢથી. જૂનાગઢમાં ભારે વરસાદને કારણે અનેક ગામોમાં પાણી જ પાણી જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ગાઠીલા ગામ નજીકનો કોઝવે ધોવાયો છે. ત્યારે ગાઠીલાથી નવા ગામ તરફ જવાનો કોઝવે પાણીમાં ધોવાઈ ગયો હતો. ત્યારે કોઝવે ધોવાતા ગાઠીલાનો અનેક ગામો સાથેનો સંપર્ક પણ તૂટી જવા પામ્યો હતો. જોકે તાજેતરમાં જ આનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ નવનિર્મિત કોઝવે ધોવાતા કોઝવેના કામમાં હવે ભ્રષ્ટાચારના ભણકારા વાગી રહ્યા છે.